ધારાસભ્ય ચૈતર વસાવા સામે કરાયેલી ફરિયાદને લઈ આદિવાસી સમાજમાં રોષ જોવા મળ્યો હતો. Arvalli જિલ્લાના ભિલોડામાં આદિવાસી સમાજે મુખ્યમંત્રીને સંબોધીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આદિવાસી સમાજના ધારાસભ્યને હેરાન કરવાનું કાવતરું કરાયું હોવાની રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય ચૈતર વસાવા સામે ખોટી ફરિયાદ નોંધી જેલમાં પુરાયા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા.
આજ રોજ ભિલોડા ખાતે જે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જે ધરપકડ કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભારતીય જનતા પાર્ટીએ જ્યારે જ્યારે આદિવાસી સમાજના અગ્રણીઓ હોય, આદિવાસી સમાજના સંગઠનો હોય, અમારા ધારાસભ્ય શ્રી અનંત પટેલ હોય, ચૈતરભાઈ વસાવા હોય, તુષારભાઈ ચૌધરી હોય, જેવા અનેક અગ્રણીઓ જ્યારે સમાજના હક અને અધિકારની વાત કરતી હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી આદિવાસી સમાજનો દબાવ અવાજ દબાવી દેવાનો પ્રયત્ન કરતી હોય છે. હું રાજ્ય સરકારને કહેવા માગું છું કે ગુજરાતના આદિવાસીઓ અન્યાય થતો હશે તો એનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરશે તો આવનારા સમયમાં સમગ્ર ગુજરાતની અંદર આદિવાસીઓ એકજૂટ થઈ વિધાનસભાનો ઘેરાવો કરશે અને જરૂર પડે તો બિરસા મુંડા માર્ગેના ચાલીને અમે અમારા સમાજના હક અને અધિકારો મેળવીને રહીશું. માટે રાજ્ય સરકાર તાત્કાલિક ચૈતરભાઈ સરને રિહા કરે એવી અમારી લાગણી અને માગણી છે.